સુરત શહેરના વેસુ પોલીસ સ્ટેશન ખાતે એન્ટી નાર્કોટિક્સ યુનિટ 1નું ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના વરદ હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. વેસુ પોલીસ સ્ટેશનમાં એન્ટી નાર્કોટિક્સ યુનિટ 1 અને કતારગામ પોલીસ સ્ટેશનમાં મહિલા પોલીસ સ્ટેશન સેક્ટર 1 તેમજ પાંડેસરા જીઆઈડીસીના કોમ્યુનિટી સેન્ટરમાં ક્રાઇમ બ્રાન્ચ પાંડેસરા યુનિટ એમ ત્રણ પોલીસ મથકોના ત્રણ વિભાગોનું આજે રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી અને નવસારી સાંસદ, કેન્દ્રીય જળશક્તિ મંત્રાલયના મંત્રી સીઆર પાટીલના હસ્તે ઉદ્ઘાટન કરાશે. વેસુના એન્ટી નાર્કોટિક્સ યુનિટ 1 વેસુનું સવારે 10 કલાકે ઉદ્ઘાટન કરાયું હતું. ત્યારબાદ પાંડેસરા ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનના સૌજન્યથી પાંડેસરા જીઆઈડીસીમાં ભોજનાલયની પાછળના કોમ્યુનિટી સેન્ટરમાં આવેલ પ્લોટ નંબર 195 ક્રાઇમ બ્રાન્ચ પાંડેસરા યુનિટનું ઉદ્ઘાટન કરાયું હતું. ત્યારબાદ કતારગામ પોલીસ મથકના મહિલા પોલીસ સ્ટેશન સેક્ટર 1નું લોકાર્પણ કરવામાં આવ્યું હતું.
સુરત શહેરનું ઈચ્છાપુર પોલીસ સ્ટેશન દેશમાં પ્રથમ સ્થાન હાંસિલ કરવા બદલ ખૂબ ખૂબ શુભકામનાઓ. સુરત શહેર પોલીસ દ્વારા આજે સુરત શહેરમાં સુરત શહેરના નાગરિકોની શાંતિ અને સલામતી માટે અનેક નયા નવા પ્રકલ્પો એનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. ખાસ કરીને હું સુરત શહેર પોલીસ કમિશનર શ્રી અને એમની આખી ટીમને અભિનંદન આપું કે કોઈ સામાજિક અને રાજકીય ભલામણથી પોલીસ સ્ટેશનો ખોલવા બદલે ક્રાઇમ પેટર્નને અભ્યાસ કરીને વધુમાં વધુ ઝડપથી કોઈ બી બનેલ ક્રાઇમ જગ્યાઓ પર એક્શન્સ લઈ શકાય તે માટે ક્રાઇમ બ્રાન્ચનું એક બીજું યુનિટ આજે પાંડેસરા ખાતે શરૂ કરવામાં આવ્યું છે.
વચ્ચેની સ્વિચ. ઓકે.
સુરત શહેરની ક્રાઇમ પેટર્ન જોઈએ તો ઉધના, પાંડેસરા, લિંબાયત અને સચિન પોલીસ સ્ટેશનમાં સુરત શહેરના 40%થી વધારે ક્રાઇમો અહીંયા બનતા હોય છે. આ વિસ્તારમાં ક્રાઇમ બ્રાન્ચનું એક યુનિટ ચાલુ કરવાના કારણે ક્રાઇમ બ્રાન્ચથી અહીં સુધી પહોંચતા જે 30 મિનિટથી વધારે સમય લાગતો હતો, એ સમય હવે ઘટીને 5થી 10 મિનિટમાં બધા જ એરિયાની સુધી ક્રાઇમ બ્રાન્ચની ટીમ સીધી પહોંચી શકશે. આ પ્રયાસ થકી મને વિશ્વાસ છે કે આવનારા દિવસોમાં અહીં બનતા ક્રાઇમો ઉપર કંટ્રોલ કરવામાં સુરત શહેર પોલીસને જરૂરથી સફળતા પ્રાપ્ત થશે. આજે ગુજરાતનું પહેલું એવું પોલીસ સ્ટેશન કે જે પોલીસ સ્ટેશનમાં યુવાનોને, મારા રાજ્યના દીકરા દીકરીઓ કોઈ ડ્રગ્સના રવાડે અગર ચડ્યું હોય, તેના માતા પિતા કે એ દીકરા દીકરી પોતે આ પોલીસ સ્ટેશનમાં પોલીસના સ્ટાફને મળીને સરકાર માન્ય જે અલગ અલગ સંસ્થાઓ છે, જે અલગ અલગ ડૉક્ટરો છે, તેના થકી આ યુવાનોને આ નશામાંથી, આ રવાડામાંથી બહાર નીકાળવા માટેની વ્યવસ્થા સુરત શહેર પોલીસ દ્વારા ચાલુ કરવામાં આવી છે. ત્યાં બી અલગ અલગ સ્ટાફોને અપોઇન્ટ કરવામાં આવ્યા છે, જે સ્ટાફ દ્વારા આ યુવાનોને મદદ કરવામાં આવશે અને સાથે સાથે આ પરિવારજનોએ જરા બી ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે કોઈ બી પ્રકારના કેસ એમના દીકરા દીકરી ઉપર નહીં કરવામાં આવે અને એમની જે ઓળખ છે એને બી કોઈ બી પ્રકારે જાહેર કરવામાં નહીં આવે, એ પ્રકારની વ્યવસ્થાઓ સુરત શહેર પોલીસ દ્વારા કરવામાં આવી છે. હું ફરી એકવાર શહેરના સૌ નાગરિકો વતી સુરત શહેર પોલીસની આખી ટીમને અભિનંદન આપું છું. એ તો વરઘોડો તો નીકળશે જ ભાઈ, એ લંગડાતા લંગડાતા જ ચાલશે. આ જીવન એ પરિસ્થિતિ ના થાય તે માટે કાનૂનનું પાલન કરવું એ આવશ્યક છે.
સાહેબ, આપણા તો આજે ત્રણ ઓપનિંગ થયું છે, તેની સામે પુણા પોલીસ સ્ટેશનવાળી જગ્યા કૌભાંડીઓ દ્વારા વેચી નાખવામાં આવી છે.
પુના?
પુણા પોલીસ સ્ટેશનની જે જગ્યા છે એ ગૌચર જમીન બતાવીને વેચી નાખવામાં આવી છે.
તપાસ કરો.